પોલીસમાં જમાદારની હત્યા કરી સુરત એલસીબીના લોકઅપમાંથી ભાગી છૂટેલા પારધી ગેંગના લૂંટારૂને પીસીબી પોલીસે મહારાષ્ટ્રના કરજત ખાતેથી પકડી પાડ્યો છે. આરોપી છેલ્લા 19 વર્ષથી ભાગતો ફરતો હતો. પોલીસના ડરથી બચવા માટે તે મુંબઈમાં કુર્લા ઘાટકો રેલવે સ્ટેશન પર ભીખ માંગવાનું કામ કરતો હતો.
મુંબઈમાં આરોપી ભીખ માંગતો હોવાની પીસીબીના હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને બાતમી મળી હતી. આથી પીસીબીના પીઆઈ RS સુવેરાની સૂચનાથી સ્ટાફે મુંબઈમાં કુર્લા અને ઘાટકો રેલવે સ્ટેશન પર ભિખારીઓ સાથે આખો દિવસ રહી તેઓને વિશ્વાસમાં લઈ આ બાબતે વાતચીત કરી હતી, જેમાં રીઢો ગુનેગાર સુદર્શન પવાર કુર્લા રેલવે સ્ટેશન પર ભીખ માંગતો હોવાનું સામે આવ્યો હતો. જોકે તે છેલ્લા 3-4 દિવસથી મહારાષ્ટ્રના કરજતમાં હોવાની જાણકારી મળી હતી. આથી પીસીબીના સ્ટાફે કરજત પોલીસની મદદ લીધી હતી. આખરે કરજત જંગલ વિસ્તારના ઝૂંપડામાંથી રીઢા ગુનેગાર સુદર્શન ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારઘીને દબોચ્યો હતો. વર્ષ 2004માં સુરત એલસીબીની ઓફિસ ચોક બજાર કિલ્લામાં હતી. આરોપી લોકઅપમાંથી ભાગી જતા અઠવા પોલીસમાં ગુનો દાખલ થયો હતો. સુદર્શન પવાર અગાઉ ધાડ લૂંટમાં પલસાણા, કામરેજ, કોસંબા અને ઉચ્છલ પોલીસમાં 7 વખત પકડાયો હતો. લોકઅપમાંથી સુદર્શન અને તેનો સાગરીત શિવાનંદ 20 કિલોમીટર સુધી ભાગ્યા હતા. આ આરોપીને પકડવા પર રૂપિયા 5,000 ઇનામ પણ રાખ્યું હતું. વર્ષ 2004માં ઉચ્છલ પોલીસના 3 પોલીસકર્મીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમયે પારઘી ગેંગના સાગરીતો ધાડ પાડવાની ફિરાકમાં હતા. પોલીસે ગેંગનો પીછો કરતા પથ્થરમારો કર્યો હતો. આથી એક જમાદારે સર્વિસ રિવોલ્વરથી 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં પારઘી ગેંગે એક જમાદારને પકડી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ગુનામાં જેલમાં બંધ આરોપી સુદર્શન પવાર સહિત 3 હત્યારા સુરત એલસીબીના લોકઅપમાંથી વર્ષ 2005માં ભાગી ગયા હતા. આ લૂંટારુઓએ લોકઅપમાં પાથરેલા કાર્પેટનું ગોળ વીંટાળી લટકાવેલો પોલીસનો શર્ટ ખેંચી ચાવી કાઢી લોક ખોલી ભાગ્યા હતા, જેમાં એક પકડાયો અને બાદ બીજો આરોપી પકડાયો હતો. માત્ર સુદર્શન બાકી હતો. Bureau report, S24 news, Surat.